નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં ather કંપનીનું ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદ કર્યા બાદ સ્કૂટરની સર્વિસ માટેની વ્યવસ્થા ન હોવાથી વાહન ખરીદનાર લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ather વ્હીકલ ખરીદ કર્યા બાદ કંપની તરફથી સમયાંતરે વાહન સર્વિસ માટેની સેવા આપવામાં આવે છે. આ કંપનીનું સર્વિસ સ્ટેશન બંધ થઈ જતા વાહન ખરીદનાર લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વાહન સર્વિસ માટે કંપની તરફથી વાયદાઓ કરવામાં આવતા વાહન ધારકો રોષે ભરાયા છે. કંપની દ્વારા વાહનની સર્વિસ માટેની વ્યવસ્થા કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.